સુરતના લંબે હનુમાન રોડ વિસ્તારમાં મેટ્રો ટ્રેનની ચાલતી કામગીરી દરમિયાન રોડ અચાનક બેસી ગયો હોવાની ઘટના સામે આવતા આસપાસના દુકાનોમાં ભયનો માહોલ ફેલાયો હતો.
સુરતમાં ચાલતી મેટ્રોની કામગીરીને કારણે ચોમાસા દરમિયાન કોઈ મુશ્કેલી ન આવે તેવો મેટ્રો ટ્રેનનો પોકળ નીવડ્યો છે. મેટ્રોની કામગીરી દરમિયાન લંબે હનુમાન રોડ પર ભીખાની વાડી રોડ લોકો માટે જોખમી બની ગયો છે. આ વિસ્તારમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યારે આજે સવારે અચાનક રોડ બેસી જતા આસપાસના દુકાનદારોમાં ભય ફેલાયો હતો. થોડા સમય પહેલા જ આ જગ્યા પર રોડ બેસી ગયો હતો. મેટ્રોની ટ્રેનની કામગીરી દરમિયાન બની આ ઘટના હતી. સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ કામગીરી દરમિયાન અનેક જગ્યાએ વેઠ ઉતારવામાં આવી હોવાની ફરિયાદ અમે સામાન્ય થઈ પડી છે. જોકે હાલમાં મેટ્રોની અધિકારીઓએ મેટ્રોની કામગીરીની સલામત રીતે થયા છે અને ચોમાસા દરમિયાન કામગીરી ચાલુ રહેશે અને સુરતીઓને કોઈ મુશ્કેલી ન પડે તેવો દાવો કર્યો હતો. પરંતુ મેટ્રો દ્વારા કરવામાં આવતી કામગીરી ઘણી જગ્યાએ નબળી હોવાની સુરતની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આજે લંબે હનુમાન રોડ વિસ્તારમાં મેટ્રો ટ્રેનની ચાલતી કામગીરી દરમિયાન રોડ અચાનક બેસી ગયો હોવાની ઘટના સામે આવતા આસપાસના દુકાનદારોમાં ભય ફેલાયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.